નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર સિટી લાઇટની પાછળ આવેલ જે વિસ્તારની દુર્દશા તસવીર the secret news channel ઉપર મોકલી તેમની સમસ્યાને ઉજાગર કરવા અપીલ કરી છે. The secret news channel દ્વારા કેટલીક સરકારી અને શહેરી સમસ્યાઓને પ્રસારિત કરીને સ્થાનિક નાગરિકોએ નગરપાલિકા માટે તેમના વિસ્તારની સફાઈની મુશ્કેલી અંગે અવાજ ઉઠાવ્યો છે. એટલે કે હવે આ ચેનલ પર નવી પોસ્ટ અને ફોટોઝને શરમાવનાર નગરપાલિકા સેનિટેશન વિભાગ માટે પહેલો સંકેત બની રહ્યા છે. લોકો હવે ઊંચી આશાઓ સાથે આ સમસ્યાના નિરાકરણ માટે સહયોગ કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. તેઓ તેમની ગલીમાં સફાઈ અને હિત આપતી કામગીરી માટે નગરપાલિકાની આક્રમક કાર્યશક્તિ પર વિચાર કરી રહ્યા છે. આ કેસમાં નગરપાલિકાએ આ મુશ્કેલી સોલ્વ કરવા માટે જલ્દી પ્રયાસો કરવા જોઈએ, જેથી નાગરિકોનો વિશ્વાસ પેદા થાય અને પરિસ્થિતિ સુધરી શકે.